S live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે ભગવાન જગન્નાથ સહિત બેન સુભદ્રા તેમજ ભાઈ બલભદ્રને નિજ મંદિરમાં પ્રતિષ્ઠિત કરાયા. રાજ્યભરમાં આજે રમઝાન ઈદની ઉજવણી. વડોદરામાં પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા તનાવ ભુલાઓ જીવન ખિલાઓ પર સેમિનાર યોજાયો. જામનગરમાં ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા તૈયાર થયેલ ઉચ્ચ શિક્ષણ કોમ્પ્લેક્ષનું લોકાર્પણ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
નગર યાત્રાએથી ગઈકાલે પરત ફરેલા ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીએ આખી રાત રથમાં ગુજારી હતી, કારણ કે ભગવાન નગર યાત્રાએ લક્ષ્મીજીને લઈ નહોતા ગયા. લક્ષ્મીજી નારાજ થયા અને ભગવાનને મંદિરમાં પ્રવેશવા દીધો નહીં. આ એક લોકવાયકાના આધારે આજે પણ જમાલપુર સ્થિત જગન્નાથ મંદિરમાં આ વિધિ કરાઈ હતી. આજે સવારે ભગવાન જગન્નાથજીની નજર ઉતાર્યા બાદ ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીની મૂર્તિઓને સાંસદ પરેશ રાવલ તથા ભાજપના અગ્રણી પરેન્દ્રુ ભગત, મંદિરના મહંત પરમ પૂજ્ય દિલીપદાસજી મહારાજ તથા અન્ય અગ્રણીઓ, ટ્રસ્ટીગણો, સાધુ સંતો અને શ્રદ્ધાળુઓની હાજરીમાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે મંદિરમાં પુનઃસ્થાપિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમની આરતી ઉતારવામાં આવી હતી. જગન્નાથ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ જણાવ્યું કે સામાન્ય રીતે દંપતી સાથે જ કોઈ પર્વ અથવા પ્રસંગમાં હોય છે, પરંતુ એવી લોકવાયકા છે કે લક્ષ્મીજીને લીધા વિના ભગવાન બેન ભાઈ સાથે નગર યાત્રાએ નીકળ્યા અને નગરચર્યા પૂરી કરીને જ્યાં તેઓ પરત આવ્યા ત્યારે રિસાયેલા લક્ષ્મીજી દરવાજો બંધ કરી દે છે. ભગવાન આખી રાત મંદિરની બહાર રથમાં જ રહેલા. પાછળથી લક્ષ્મીજીને પસ્તાવો થતા ભગવાનને શ્રાવણના હિંડોળા સાથે રહીશું એવી ખાતરી આપે છે અને ત્યારબાદ આજે સવારે ભગવાનની નજર ઉતાર્યા બાદ નિજ મંદિરમાં વાજતે ગાજતે ગર્ભગૃહમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ સમયે મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તજનોએ જય રણછોડ, માખણ ચોરના નારાઓથી મંદિર પરિસરને ગુંજાવી મૂક્યું હતું. આજે મુસ્લિમ બિરાદરોનો પવિત્ર તહેવાર ઈદ ઉલ ફિત્ર છે, જેની સમગ્ર રાજ્યમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. મુસ્લિમ સમાજના દરેક મહાનુભાવોને ઈદ ઉલ ફિત્રની શુભેચ્છાઓ મહાનુભાવો તેમજ સામાન્ય લોકો પણ આપી રહ્યા છે. અમદાવાદમાં ઈદ ઉલ ફિત્રની આજે આનંદ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. સવારે ઈદ ઉલ ફિત્રની નમાજ પઢવામાં આવી અને મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ઈદની મુબારકબાદ પાઠવી. નવા વસ્ત્રોથી સજ્જ થઈ એકબીજાના ઘરે જઈને શીરખુરમાંથી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું, જ્યારે નાના બાળકોને ઈદી પણ આપવામાં આવી. ગુજરાત ચાંદ કમિટીના પ્રમુખ મુફ્તી શબ્બીર અહેમદ સિદ્દીકે જણાવ્યું કે ઈદ ઉલ ફિત્રનો તહેવાર પ્રેમ ભાઈચારાનો સંદેશો આપે છે અને આ દિવસે સૌ કોઈ અમીર ગરીબ બધા જ ભેદભાવ ભૂલીને એકબીજાના ગળે મળે છે. આ દિવસની વિશેષ નમાઝ અદા કરવામાં આવે છે અને દેશમાં બધા જ નાગરિકો સુખ શાંતિથી રહે, બધાની પ્રગતિ થાય તે માટે દુઆ પણ માગવામાં આવે છે. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય વડોદરા દ્વારા જેનો પ્રારંભ ખેલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, સાંસદ રંજનબેન ભટ્ટ તેમજ મીડિયાના પ્રતિનિધિઓએ ઉપસ્થિત રહી કરાવ્યો હતો. સામાજિક પરિવર્તન માટે મીડિયા જરૂરી છે તે અંગેની ચર્ચા વિચારણા તેમજ અત્યારની તણાવભરી જિંદગીમાં શાંતિ કેવી રીતે પ્રાપ્ત થાય તે માટે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના અરુણાબેન તેમજ વિશ્વવિદ્યાલયના મહાનુભાવોએ સમજ આપી હતી. જ્યારે બ્રહ્માકુમારી રાજયોગીની રાજદીદીએ આશીર્વચન આપી સૌના જીવનમાં શાંતિ સમૃદ્ધિ રહે તેવો ભાવ પ્રગટ કર્યો હતો. વડોદરા ખાતે તાજેતરમાં તણાવ ભૂલાઓ જીવન ખિલાઓનો એક સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં ખાસ મીડિયા માટે પણ યોજવામાં આવ્યો હતો. જામનગરમાં ઓસાવાળા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા રૂપિયા 5 કરોડના ખર્ચે તૈયાર થયેલ એમબીએ અને એમસીએ કોલેજના નવા બિલ્ડિંગનું લોકાર્પણ આનંદ બાવા આશ્રમના મહંત દેવપ્રકાશજીના હસ્તે તેમજ કૃષિ મંત્રી ચીમનભાઈ સાપરિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેવ પ્રસાદજીએ આશીર્વદન આપતા જણાવ્યું કે આવા શિક્ષણને સમર્થન આપતી સંસ્થાઓ શિક્ષણની સાથે સાથે ભારતીય સંસ્કૃતિ અને કલ્ચરનું નિર્માણ થાય તેનું પણ ધ્યાન આપવું જોઈએ. સેવાભાવી સંસ્થાઓના લાભ જામનગરને થઈ રહ્યો છે તેનો પણ તેમણે આનંદ વ્યક્ત કર્યો હતો. આ તકે મંત્રી ચિમનભાઈ સાપરિયાએ જણાવ્યું કે મલ્ટીમીડિયા ફેસિલિટી તેમજ પૂરતી સુવિધા સાથેનું આ ભવન જામનગરના લોકોને ભેટ આપવા ટ્રસ્ટ દ્વારા શિક્ષણ અંગેના રાજ્ય સરકારના કામના ભારણમાં ઘટાડો થશે. જામનગરના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે બહાર જવું પડતું હતું તે હવે નહીં જવું પડે. સાંસદ પૂનમબેન માડમ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ટ્રસ્ટને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજા, વસુબેન ત્રિવેદી, ચેરમેન દિલીપસિંહ ચુડાસમા, અગ્રણી રમણીકભાઈ શાહ સહિતના મહાનુભાવો, ટ્રસ્ટીગણો, વિદ્યાર્થીઓ તેમજ પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.